ચાલે.
દાવો લેશે જ કેટલો? 1.5 લાખ લેશે ને, વધારે થોડો લેશે.
પાછો આનો બાપા મોટી ટોપ છે એટલે 5 લાખ એમ કહેશે આપણું ને.
અલા, એ એના ઘરની મોટી ટોપ, આપણા ઘરની થોડી છે. આપણે તો ખાલી બાયડી જ લાવવાની છે ને.
બસ વાંધો નહીં.
હા, તું ગભરાય નથી, આ તારો બાપો.
ભલે તું પેણી જવાની મારી જાન, ભલે તારી કંકોત્રી નોંધ લખાઈ ગયું, પણ કાગળિયાની કંકોત્રી છે. આ કંકોત્રી આજ છે ને પાછી કાલે ફાટી જશે, પણ મારા દિલ મેં તને વસાવેલી છે મારી જાન, તને વસાવેલી છે. એક કામ કરું, મારા પેલા ભાઈબંધે જે મને સેટિંગ કરી આલ્યું ને એને ફોન કરીને પૂછી જવા દે કે સાચી વાત એનું લગ્ન છે. હાલો, કઈ છે ઘેર? તે હું તને કીધલો કે પીન લગન એમ હડક પાકું જ કરી નાખ્યું. આ કંકોત્રી મને મળી એટલે મેં તને ફોન કર્યો. એવું? અલા પણ કોઈ ગાળ એમ કેન્સલ થશે કે નહીં? પણ કેન્સલ થયું હોય તો કેન્સલ કરાવી દે એમ, મારા દિલ હડક એમ દિલનો કટકોલા. એ સારું. હા હા, મને ગીત ગાઈ નાખો ને પૂરા આમ હડક આમ મોખન હળંદી આવી જાય. હે ઘરની આગળ બારી બારી માતા કું જોવા મળી તુને હાય હાસ થઈ ગયો હું. દિલ તોડીને દગો કર્યો, પારકાને તે હગો કર્યો, જિંદગી કરી નાખી મારી ઉલટ સુલટ. તારા માટે હું ને કર્યું મારી જાન, તું તો મને મોભે ચડાવીને હેઠો પાડ દીધો. પણ હું કરું, હું તને નહીં ભૂલું મારી જાન, પણ તને મારી ઘડીએ ઘડીએ યાદ આવશે.
મારે સોરું સવારનું રિહાઈ નાહી આવેલું છે. ઓંબે કેરીઓ હાસવા જેલું છે કે જોણે. હા, મારે કોમ હતું પણ એને કો જોતો હેડું હું એમ. હા, વા જડવાનું છે કે જોણે નથી જડવાનું. ઓહો હો, આ પેલું મૂડા હેઠળ બેહી રહ્યું એ છે એમ લાગે. હા, મને ધીરો ધીરો જવા દેજો. શું કરે છે એમ? સવારનું રિહાઈ નાહી આવેલું છે, ભૂસું તરસું. હા, મને જવા દે ધીરો ધીરો. આ સોરું જીતો ગાયને એમ કરે. હા, મને મૂડાની ઓઠલીને અસલથી હોમળવા દે. શું કરે છે તે ભાળવા દે બરાબર.
ચાલશે ચાંદ વિના, ચાલશે સૂરજ વિના, ઓ જાનુ મારે નહીં ચાલે તારા વિના, ઓ ગોંડો મારે નહીં ચાલે તારા વિના, ઓ ગોંડો મારે નહીં ચાલે તારા વિના. પ્રેમ કરી કેમ ભૂલી, તને વિચાર મારો આવશે, મારું ગોંડો તને સપનામાં રડવું આવશે. એ પણ અડધી રાતે મારી જાન 3 વાગે ઝપકી નામ સપના મેં તું ઉઠીને મને યાદ કરીશ, મેં એવો પ્રેમ કર્યો છે તને.
ભલે તું પેણી જવાની મારી જાન, યાદ આવે તો મને યાદ કરજે ને રડવું આવે તે તું રડી લેજે, કેમ કે તારો લવર હજુ જીવે છે. તારા માટે કંઈ પણ કરવા તારો લવર હજુ બેઠો છે, પણ તું ટેન્શન નહીં લેતી. તું બાપા મેલે નથી, તારે લીધે મારું બધું ઊંધું પડશે. હમણાં મેલે ને લોબાની લોંબી કરી દેવાની હુવાર દે.
તે શું થયું લે, આ તું આ જીતો ગાય ને એમ કરે?
તારા કારણે પેલી મારે પેણી જવાની છે, તમે મને પેણાવી નહીં યો. પેને તે પેન તે બીજો પેણાવી દેવાનો.
કી પેલી કી બીજી?
પેલી મારો લવર, મેં તમને એમ તો કીધું કે તમે મને એની કઈ પેણાવી આલો. હવે એની મારા માટે વાટ જોજો ને બીજા કન પેણવા તૈયાર થઈ ગઈ તે.
એવું છે એમ? અલા અલા, હું તો તને સવારનો જોતો હતો બેટા, પણ તું તો આ તો બીજું લોંબુ આવું મોટું કારખાનું લઈને બેઠો એ.
પણ તમને કોની ખબર છે આ તમારો શો જવાનું છે તે પેણાવ નહીં ખબર પડતી તમને? દાગીના ઘણા વાલા,
પણ બેટા આપણે કાન હમણાં પૈસા નહીં મળે, રકમના ને હકમના ને તારનો કો તું તાર હજુ મૂછ નહીં મેં ફૂટેલી ને કો તને પેણાવી દઉં.
પણ પેણાવ્યો થાય પછી પેણાવવું પડે, નહીં પેણાવવું પડે?
એવું છે એમ ને?
તે તમારા કારણે પછી મારી બાજી પછી ઊંધી ઊંધી પડી ગઈ.
તે પણ આપણે સારું, તું મને અસલ બેહવા દે, હું તને હાવ દાખલાની વાત કરું. એટલે આ કોણ તારી જાનું હતી?
તો મારી જાનું છે, મેં જેને કઈ લગન કરેલો ને એ છે.
જોઈ મને ભાળવા દેજે.
હમણાં કંકુરી ફાળની તમે એવું કરો,
ઓહો,
પેન્ટ જવાની પાર મારા કાળજાનો કટકો પાર ઓખે નજરત પાર પેણી જવાની.
હે બેટા, તે આ ભૂરી નો મી
હા તે ભૂરી નોમ, પણ હું કરું બાપા, મારે ઓખે નજરત પેણી નાહી જવાની.
એવું છે એમ?
તે આ તમારા લીધે બધું આવું થયેલું છે, તમે મને પેણાવી ને એટલે.
ઓહો, એટલે તું સવારનો નહીં આવેલો એમ?
તે આ તો હું ધારું સંભળાવે લાવું, પણ હમણાં પાછું તમારું તે વિચારું હું.
એટલે એવું નહીં કરાય, લાવવાનું નહીં કરાય. તને હું નોની ભોંજડ આવે તો તને પેણાવી દઉં છું હું. તારે
પણ ક્યારે પેણાવવાનો બાપા? મારે જેન કઈ પેણાવવાનું એ જ મને મળવા નથી, અને પેણાઈને હું કરું?
જેઠ મહિનો તો આવે દે.
આવણ અમે જિંદગી ઓંડો કાઢ નાખે.
અલા તું મારી વાત સાંભળ બેટા, તને હું મસ્ત મજાની એવી લાડી ગોતી આલીશ ને, પણ હજુ જેઠ મહિનો તો આવવા દે.
જેઠ મહિનો કશું નહીં બાપા, આવે હું પેણવાનો નથી.
આપણે છેલ્લા લગ્ન રાખીએ એમ,
ના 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 બાપા, હવે મારે પેણવાનું મેં મૂડ આપે જ છે મારું.
એટલે મોમેરું હોમેરું જરીક વધારે થાય એમ. તું મારી વાત સાંભળતો કેમ નથી
પણ જે ગમતે તે જ મને પેણવાનું મળવા નથી, પછી બીજીને પેણી હું કરું? નથી પેણવાનું મારે.
કે હા મારે શું કરવાનું બેટા, તું કે ફાઇનલ.
હા અમે આવવાનું ઓંડો જિંદગી કાઢ નાખે.
ઓંડો નહીં કાઢવાની જિંદગી, આપણે પેણીને કાઢવાની. તાર
તે પેન વેલા હમણાં પેન વેલા પોર કાલ તે સળન છે પમદાડ પેન વેલા તમારા માથાના વાળંદી ઉકળી જશે.
એવું છે હો તે વેલા બીજું શું થાય?
વેલા
ઓ આપણે દાવો ભરી દઈશું.
દાવ ભર દેશું.
ઓ પેલું ગોખરા વાળું ખેતર છે ને એ વેચી દઈશું, બીજું શું થાય?
હા એમ જ કરું લે, કાલે પમદાડ એમ તે સળન છે, કાલે વેન લાવું ને તમે કાંઠા રહીજો ખાલી.
તો પછી ઓહો ખાલી ડોહો.
તમે મને એમ પહેલથી કીધું ને તાર વેન લાવતો પેણી જતો.
અલા આ જેઠિયા ડોહા કન એટલા પૈસા છે ને, ખાલી ડાબા હાથ નાખું ને તો દોઢની જ કાતળી કાઢું.
તેમ જ કરું કાલે.
દાવો લેશે જ કેટલો? 1.5 લાખ લેશે ને, વધારે થોડો લેશે.
પાછો એનો બાપા મોટી ટોપ છે એટલે 5 લાખ એમ કહેશે આપણું ને.
અલા એ એના ઘરની મોટી ટોપ, આપણા ઘરની થોડી છે. આપણે તો ખાલી બાયડી જ લાવવાની છે ને.
બસ વાંધો નહીં.
હા, તું ગભરાય નથી, આ તારો બાપો હજુ કાઠો છે, આમ તો નહીં શ્યામલાની લાકડી લઈને ફરતો હોય.
હા હા હા,
હે બેટા, તે હું શું કહું, આ છોરી તારી કે નાવા કીધેલી?
તે આવા કીધેલી ને બાપા, આજ મેં તમારા લીધે નહીં લાવ્યો, બાકી એના હું વેન લાવતો.
એવું છે એમ? એવું છે એમ ને? આ સોરું હારું કઈ કઈનો દડો ગૂંથી મેલ્યો, મને જ નહીં ખબર પડતી યાર.
એ એમ કહેવાના કે પેણાવ્યા લે પછી પેણી જવાનું, પછી તમે કશું નામ લીધું પછી એને વેગળી પેણાવવા બધી.
તે તારે આને જ લાવવાનું હતું એમ ને?
તે એને લાવવાનું સપનું હતું, બાકી એને વગર હું પેણું જ નહીં. લાવું જ લાવું, એને લાવું, બાકી બીજીને લાવું જ નહીં.
ત્યાર મેં મૂડાની ઓઠ લઈને સાંભળ્યું તે તું પેલા શું કે બેવફાના એ ગીતો ગાતેલો. હા,
તે હું કરું, મને પછી એવું જ કરવું પડે ને.
હારું, મેં કહું સોરું કંઈક વસાયેલું છે આમ લાંબી જાળ મેં એમ વિચારતેલો હોય.
લમી જાણે ફસાયો છું બાપા, એ પણ તમારા કારણે જ.
ઓ હા, શું કરવાનું હવે એમ?
ઓહો હો હો, હું લા બાપ બેટો.
ઓહો, તું કાં લાય?
ઓહો, હું તો હોમલું ઘણી ક્યારનો હું ની પંચાયત ચાલે તમારે એમ.
અલા તું મોટા ભાઈ મારી વાત સાંભળ.
હા હા
આ સોરું હું સવારનો જોતો હેંડું, પેલો સોરો કેરીઓ પાલી જવાનો આમ કરીને એ હાસવા જેલું છે કોજું એમ કરીને હું જોવાને હેન્ડ તો હેંડ્યો તે તા મૂડાની ઓઠ લઈને સાંભળ્યું તે તા તો પેલી કંકોત્રી ફાળીને જીતો ગાય,
હા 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 હા. પણ આ લગ્નની સીઝન એમ જીતા નહીં ગાતા હું ગાય એમ કહો?
પણ આ તો પેલી પેણી જવાની એમ વાત કરી.
એટલે આમ મને સમજે નહીં પડી અસલ કહો તો.
એટલે હા, હું તમને સમજાવું છું, મારા બાપાને કશું ખબર પડે છે ને.
હા હા હા
જે મારું સેટિંગ હતું, સેટિંગ એનકર મારે લગ્ન કરવાનું હતું, એટલે પ્રેમ લગ્ન કરવાનું હતું ગમતે મતલબ મેં.
હા હા, ગર્લફ્રેન્ડ.
તો મારા બાપા વળે છે ને, મારી વાત કોઈ સમજે જ નહીં.
બરાબર બરાબર. હા હા હા,
હજુ તારા વાર છે, હજુ પરણવાનું વાર છે એમ કોઈ પેલીની વાર જોજે, પછી એને ઘરના વેગળા પણ આવવા દે, પછી કરું મારે ગીતા ગાવું જ પડે.
બરાબર. હા હા, નક્કી આ તમારી ભૂલ છે.
આ મારા બાપાની જ મને ભૂલ લડી છે. બાકી એના હમણાં હમણાં તો એ કહેતો ને કે બેટા તું વહેલા હું બેઠેલો છું, તે હું વેણી લાવતો હતો.
હા હા,
હમણાં હમણાં એ મને કીધું કે તું બેટા વેણ લાવ, હવે શું કરું?
એક કામ કર, તું છોરાને હવે આ સીઝન જતી રહી રહેવા દે, આવતી સીઝન વહેલો તકે પરણાઈ દેજે. હે
હા, તે એ જ કરવું પડે ને આમ હાલચીનું વર આ વર.
હે છોરા, હવે એ ની બીજી એન પર છાપ થોડી છે કેમ?
હે સોરા, તું મારી વાત સાંભળ.
હા,
આ વાહરતના નજીક દન આવી રહેલા છે અને આ જેઠ મહિનો છે તે વાહરત આવી જશે ને એટલે હું આપણું લગ્નનું નહીં થાય, અને તું આવતા વરસનું વિચાર.
ઉભા રહો, ઉભા રહો. આ હાથમ હું લીરી આલા?
અલા
આ કંકોત્રી પેલી ભૂરીની મારી જવાલની એ નોટિસ છે.
ઓહો, તે કંકુ તારે કંકોત્રી આવી એમ?
કંકોત્રી આવે ને કેમ નહીં આવે, મારો પ્રેમ પછી
પણ તું તો ખાવા હવાજી આવજે.
પણ ખાવા કકમ જો એ મારી સહાયતા કરી જો
ઓહો, એટલે પણ ખાવાનું તો તને ના તો.
જૂતે જો એના ઘરે બાપાનો જમાઈ બને ત્યારે જો, બાકી એના ઘેર પોગ નહીં મેલું.
સાચી વાત.
તે તું એ બધું રહેવા દે. હું એમ પૂછું, છોરાને તમે મારી ગાત સેન્ટિંગમાં મોકલ દો.
હા, તે આવા ટોપ મેં તને મોકલ દેવા પડશે ત્યારે એને ખબર પડે ને એમ.
વાંધો નહીં, એ જરીક તોપ લાગે પણ એ 4 વાગે જરીક વહેલા ઉઠવા પડશે, એ થશે, બાકી કશું નહીં.
હા, 4 વાગે ઉઠીને ઓલા શું કે સોકાર વાંધવા પડશે ને આ હું કાગળિયું લીલી નાખું રૂ રડે ને એમ કરે.
હમ
પણ આ મને ઓળખાતું હતી, આ કંકોત્રી જેવું દેખાય, પણ આ કંકોત્રી છે એમ ને.
એટલે એક કાગળિયો હાલ દે તાર બાપા ના દે. હા, એ કંકોત્રી કંકોત્રી. ચાલ હેન, આ હેન લેતો જ હું. હે, એ સારું રહેશે.
હો, તું લેતો જ જા. આ આના કોમે લઈ ગયા વગર નહીં, મને મોકલ્યા વગર નહીં મેળ પડે.
આવે કે છોરા ત્યારે તું?
હું આવું ને કોમે.
હો, તું ચાલ પેલો વિમલ નો પેક કરી દે.
હા, ચાલ ચાલ, તું વાંધો નહીં, એ જ બધું કરી દી. હે ચાલ, સારું. હા કાકા.
આહારું મારું હો, આહારું મારું કેવા કેવા સોરા છે તને ખબર જ નથી પડતી. કંકોત્રી આમ ભાળી ભાળી રડે.